સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી પાટીલના હસ્તે ઉદઘાટન કરાયું હતું સુરતની સિવિલ હોસ્પિટલમાં એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરેપી ક્લિનિકનું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને સુરત નવસારીના સાંસદ તથા ગુજરાત ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે સિવિલ હોસ્પિટલમાં શ્વસન દવા વિભાગની સામે ઓપીડી ગ્યારમાં ક્લિનિક શરૂ કરાયું છે તો ઉદ્ઘાટન પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે હરસંગ બી મુકેશ પટેલ સંગીતા પટેલ હાજર રહ્યા હતા તો ઉદ્ઘાટનમાં સુરત સિવિલ હોસ્પિટલની અંદર લોકોને જે વિશ્વાસ ઉભો કરે છે એના માટે અહિયાં ના સો ડોક્ટર નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ એ બધાને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે બાર સેક્ટર ની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતા પૂર્વક ના ન્યુ સિવિલ હોસ્પિટલ સુરતમાં સતત થતા રહ્યા છે આજે એ એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી આ એલર્જીના કારણે જે પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પ્લે કરીને આવા એલર્જીના નિદાન માટે યુનિટી ટ્રીટમેન્ટમાં થઈશ એમને આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે જે બહાર સારવાર કરાવી હોય વિના મૂલ્યે સુરતના દક્ષિણ જે પણ લોકોને સારવાર લેવી હશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે એના માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સિવિલ હોસ્પિટલ સૌ ડોક્ટર સૌ નર્સિંગ સ્ટાફ એની સાથે જોડાયેલો સ્ટાફ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિનામૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે ગઈકાલે પણ એક બાળકનું વર્ષો જોડે એવી ઠંડી ઢાંકણી એ ખસી ગઈ હતી એના કારણે ઘણી બધી મુશ્કેલી હતી ચાલી શકતો ન તમને અને ફરીથી વિનામૂલ્ય ઓપરેશન કરીને સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક જે ઓપરેશન કર્યું છે જે બાર કદાચ ચાર પાંચ લાખ રૂપિયામાં થઈ શકે એવી શક્યતા હતી એ વિનામૂલ્ય કરીને એમણે બાળકને નવજીવન આપ્યું છે આવા અનેક કેસો ઘણીવાર આપણને માહિતી મળે છે કે છાપામાં વાંચી છે ત્યારે ડોક્ટર પ્રત્યે નર્સિંગ સ્ટાફ માટે અને નર્સિંગ સ્ટાફ માટે એક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે કે ડોક્ટર જે સમર્પિત સેવા કરતા હોય છે એનું જીવંત ઉદાહરણ એ ન્યુ સિવિલ હોસ્પિટલ સુરતમાં આપણને જોવા મળે છે ફરીથી હું આપના માધ્યમથી દક્ષિણ ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીશ કે આપણે એલર્જીની કોઈ પણ સમસ્યા હોય તો આપ અહીંયા નિદાન કરી શકો છો અને વિના ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો એનો લાભ તમે ન્યુ સિવિલ હોસ્પિટલમાં લો એ મારી આપ સૌને વિનંતી પણ છે અને ફરીથી ડોક્ટરો ના આભાર સાથે મારી વાત વાતની વિગતો